સુરતના પલસાણા તાલુકામાં તારીખ 6/2/2026ના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી ડોક્ટર જિગ્નેશ પટેલની સૂચના મુજબ સ્પર્શ લેપ્રોસી અવેરનેસ કેમ્પેઇન "Ending Discrimination, Ensuring Dignity" અંતર્ગત એન્ટી લેપ્રોસી પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. આ અભિયાનના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વનેસા દ્વારા અમલસાડી ગામમાં ઉત્તર બુનિયાદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા લેપ્રોસી અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. રેલીમાં રોગ પ્રત્યે ભેદભાવ ન રાખવા તથા સમયસર સારવાર લેવા અંગે સંદેશો આપવામાં આવ્યા હતા. તે સાથે આયુષ્યમાન આરોગ્ય મંદિર અમલસાડી ખાતે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મધુકુમાર ઇન્ઝામુરીની ઉપસ્થિતિમાં રક્તપિત્ત અંગે આઈઈસી કાર્યક્રમ યોજાયો, જેમાં રોગના લક્ષણો અને નિવારણ અંગે માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય કચેરીની ટીમ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વનેસાનો આરોગ્ય સ્ટાફ, આશા કાર્યકરો તથા શાળાના શિક્ષકશ્રીઓ હાજરી રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ડૉક્ટર સાહિલ ગોટી, હું Medical Officer, Primary Health Centre, Vanesa, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. અમે લેપ્રોસી સ્પર્શ અવેરનેસ કેમ્પેઇન દ્વારા આજે અમલસાડીમાં લેપ્રોસીના અવેરનેસ માટેનું આયોજન કર્યું હતું. તેમાં અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા અને સબ સેન્ટરના સ્ટાફ દ્વારા તેમાં તાલુકા આરોગ્ય કેન્દ્રના સરની ઉપસ્થિતિ, ટીએચઓ સરની સાથે અમે છોકરાઓની રેલીનું આયોજન કરેલું હતું. તેમાં અમે લેપ્રોસીના વિશે, લેપ્રોસીની અવેરનેસ અને તેમને કઈ રીતે તેમનું ઓળખાણ કરવી અને તેમને કઈ રીતે તેમનું નિદાન કરવું તેના વિશે અમે માહિતી આપેલ છે. આ લેપ્રોસીનો પ્રોગ્રામ અમે 30 જાન્યુઆરીથી તે 14 ફેબ્રુઆરી સુધી 15 દિવસ, એટલે કે એક પખવાડિયાનું આયોજન કરેલ છે, જેમાં અમે જાગૃતિ અને અવેરનેસ માટે બાળકોની રેલી કાઢવામાં આવી હતી.
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.